એક પ્રશ્ન છે તમારા બધા માટે કે તમે વ્યક્તિગત, ઇન્ડિવિજ્યુઅલી તમે કેટલા ભાગમાં વહેંચાયેલા છો? સાયન્ટિફિકલી નથી કહેતા કે માથું, ધડ અને હાથ પગ, ના. તમે લોકો કેટલા ભાગમાં વહેંચાયેલા છો? એ એક થેસલોનિકા પાંચ ત્રેવીસ.
શાંતિદાતા પરમેશ્વર પોતે તમને સંપૂર્ણપણે પવિત્ર બનાવો અને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમન સમયે તમારા આત્મા, મન અને દેહને પૂરેપૂરા નિર્દોષ રૂપે સાચવી રાખો.
કેટલું સરસ વચનમાં ચોખ્ખું કહે છે કે તમે કેટલા ભાગમાં વહેંચાયેલા છો. તો અહીંયા વચન બતાવે છે કે શાંતિદાતા પરમેશ્વર પોતે તમને સંપૂર્ણપણે પવિત્ર બનાવો અને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમન સમયે તમારા આત્મા, મન અને શરીર, દેહ ને પૂરેપૂરા નિર્દોષ રૂપે સાચવો. એટલે આપણે કેટલા ભાગમાં વહેંચાયેલા છે? આત્મા, મન અને શરીર. અંદરનું એક સર્કલ મૂક્યું છે, પછી સેકન્ડ સર્કલ અને છેક ઉપર, છેક ઉપર છે ત્યાં કે છે કે આપણો આપણું આ શરીર, આ દેહ એ આઉટર પાર્ટ છે, બરાબર? પછી એની અંદર આવે છે મન અને એની અંદર છેલ્લે આત્મા. શરીર, મન અને આત્મા, એ ત્રણે, શરીર, મન અને આત્મા. પુષ્પા, આ પુષ્પાનું શરીર છે. હું મારું વાક્ય બોલું છું, આ પુષ્પાનું શરીર છે. પુષ્પા અને શરીર અલગ અલગ છે. ખ્યાલ આવ્યો? આ પુષ્પાનું શરીર છે. જો તમે એ વાક્યને ગ્રામેટિકલી સમજો તો પુષ્પા અલગ છે અને શરીર અલગ છે. તો આ દેખાય છે એ શરીર, પછી એની અંદર છે એક મન. ઘણીવાર કહીએ છે ને, મને મનમાં એવું લાગે છે કે આજે મને ઓફિસ નથી જવું, મને મનમાં આજે બહુ સારું લાગે છે. તો મનની અંદર કંઈક છે. તો જો તમે નોટ્સ બનાવતા હોય તો તમે લખી શકો છો કે શરીરની અંદર મન છે અને મનની અંદર શું છે? મનની અંદર વિચારો, લાગણીઓ, પસંદગીઓ, બુદ્ધિ, તર્ક વિતર્ક. તમે આર્ગ્યુમેન્ટ્સ આ બધું કરો છો, તર્ક વિતર્ક. તો મનની અંદર આ બધું છે, થિંકિંગ, ચૂઝિંગ, ફિલિંગ્સ, આ બધું મનની અંદર છે.
શરીર પાંચ ઇન્દ્રિયોથી બન્યું છે: નાક, આંખ, કાન, જીભ અને સ્પર્શ. આ પાંચ ઇન્દ્રિયોથી આપણું શરીર બન્યું છે. એ શરીરની અંદર મન છે, જેની અંદર વિચારો, નિર્ણયો, લાગણી, બુદ્ધિ, તર્ક, વિતર્ક, પસંદગી, આ બધું મનમાં થાય છે. અને પછી કે છે કે આત્મા, આપણી અંદર પ્રભુએ એક આત્મા મૂક્યો છે. અને જેનેસિસ વન ટ્વેન્ટી સેવનમાં તમારો આત્મા એ પ્રભુ જેવો છે, ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ છે તમારો આત્મા. તમારી અંદર જે આત્મા મૂક્યો છે એ ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ છે, એટલે કે ઈશ્વરનો આત્મા જેવો છે એવો જ તમારો આત્મા પ્રભુએ તમારી અંદર મૂક્યો છે. સો રિપીટ કરીએ તો શરીર, મન અને આત્મા. નિકિતા, તારી પાસે આત્મા છે? પ્રિય, તારી પાસે આત્મા છે?
યસ.
યસ. પ્રિય રિહન, તારી પાસે આત્મા છે?
યસ.
મૈત્રી, છે?
યસ. Yes.
Priyal છે? No. You don't have આત્મા. You are આત્મા. તમે આત્મા છો. હું એક આત્મા છું, મારી પાસે મન છે અને હું શરીરમાં રહું છું. I am a soul, I have mind and I live in a body. મારું આ શરીર જે છે એ તો કવર છે, એ કવર છે, અને આ કવર તો એક દિવસે અમુક ઉંમર થશે પછી આ કવર મરી જશે. આત્મા જ્યારે બહાર નીકળી જશે ત્યારે આ શરીર ચાલતું બંધ થઈ જશે, આટલી આંગળી પણ નહીં હાલે, કારણ કે એમાંથી આત્મા નીકળી જશે. એટલે તમે આત્મા છો, તમારી પાસે આત્મા નથી. You are a soul, you have a mind and you live in a body. એનાથી કોઈ દિવસે ગુસ્સો થઈ જાય છે? ગુસ્સો ગુસ્સો થઈ જાય છે? ઓકે. તો ગુસ્સો કર્યા પછી, કોઈ પણ પાપ કર્યા પછી, પોર્નોગ્રાફી જોયા પછી, જુઠ્ઠું બોલ્યા પછી તમને અંદરથી એક એવું થાય છે કે આ મારે નહોતું કરવું, એકચ્યુઅલમાં આ મારે નહીં કરવું હતું, પણ આ કેવી રીતે મારાથી થઈ ગયું?
યુથનો આ એક મેં અત્યારે ઘણા બધા યુથ પાસેથી હું સાંભળું છું કે પોર્નોગ્રાફી માટે સમજમાં આવે છે કે this is not good અને મારે આ નથી જોવું, પણ પછી સમથિંગ હેપન્સ, એક ટાઈમ આવે છે કે તમારી શક્તિ એ ખતમ થઈ જાય છે અને you surrender to that fleshly desire. એ શારીરિક ઈચ્છાને તમે વશ થઈ જાઓ છો. તો એક તરફ તમને ખબર પડે છે કે આ સારી બાબત નથી અને તોય તમારાથી થઈ જાય છે. એવું તો શું પ્રોસિજર બને છે કે જેમાંથી આ પાપ નથી કરવું અને તે છતાં પણ થઈ જાય છે? મા બાપને ઉલ્લુ બનાવવા, કરો કંઈક ને મા બાપને કહો કંઈક. જૂઠાણું સ્કૂલમાં, કોલેજમાં, હસબન્ડ સાથે, વાઈફ સાથે, પેરેન્ટ સાથે, મિત્રો સાથે નથી બોલવું જુઠ્ઠું. ખબર પડે છે કે આ જુઠ્ઠું છે અને આ સારું નથી અને તોય થઈ જાય છે ઘડી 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 ઘડી. તો આ કયું તત્વ છે જે આ કરાવે છે? Because you are created in the image and likeness of God. તમને ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ બનાવવામાં આવ્યા છે. સોલ તો તમારો પ્યોર છે, પણ તમારા શરીરમાં મન છે, જેમ વિચારો, લાગણીઓ, નિર્ણયો બધું આવે છે અને ત્યાં તમારા પર એક અટેક થાય છે અને ત્યાં તમે હારી જાઓ છો. ખોલો એફએસએસ છ બાર.
કારણ આપણું યુદ્ધ માટીના માનવો સામે નથી, પણ આ અંધકારમય સંસાર ઉપર શાસન કરનાર આકાશી શાસકોને અધિપતિઓ સામે, અશરીરી દુષ્ટ તત્વો સામે છે.
બસ, અહીંયા કે છે કે આપણું યુદ્ધ માટીના માનવ સાથે નથી. આપણે ગુસ્સો કોની પર કરીએ છીએ? મા પર, બાપ પર, મિત્ર પર, પતિ પર, પત્ની પર. અહીંયા વચન કહે છે કે આપણું યુદ્ધ માટીના માનવ સામે નથી, પણ અહીંયા કહે છે કે અશરીરી દુષ્ટ તત્વો સામે છે. એટલે કે અશરીરી દુષ્ટ તત્વ જેને શરીર નથી. હું આત્મા છું, હું શરીરમાં રહું છું. આ આ થોડુંક સમજજો, હા, થોડુંક કદાચ તમને I don't know સમજમાં આવે છે કે નહીં. હું એક આત્મા છું, મારી પાસે મન છે અને હું શરીરમાં રહું છું. એટલે કે આત્મા ક્યાં છે? આ શરીરની અંદર છે. પણ અહીંયા વચનમાં એફેસસ છ બારમાં શું કહે છે કે આપણું યુદ્ધ માટીના માનવ સાથે નથી, અશરીરી દુષ્ટ તત્વ સામે છે. અશરીરી દુષ્ટ તત્વ. જ્યારે ઈસુ પૃથ્વી પર હતા અને છેલ્લા ત્રણ વર્ષ એ શિષ્યો બનાવે છે, ચમત્કારો કરે છે, ત્યારે કેટલા બધા લોકોમાંથી એ દુષ્ટ આત્મા બહાર કાઢતા હતા? ઈસુ, જો તમે નવો કરાર વાંચ્યો હોય તો ઈસુ શરીરોમાંથી દુષ્ટ આત્મા બહાર કાઢે, એને હુકમ કરે અને પેલો દુષ્ટ આત્મા પેલા શરીરને છોડીને જતો રહે. એટલે that means કે દુષ્ટ આત્મા, અપદૂત, આ એને શરીર નથી, એ આત્મા છે. હું ને તમે પણ આત્મા છીએ, પણ આપણે આ શરીરની અંદર છે આત્માના રૂપમાં. જ્યારે આ દુષ્ટ આત્માની વાત કરીએ તો they don't have body, એ લોકોને શરીર નથી. એટલે જો આ દુષ્ટ આત્માને કામ કરવું હોય, જો ગુસ્સાને કામ કરવું હોય, જો લસ્ટને કામ કરવું હોય, જો લાલચને કામ કરવું હોય, જો વ્યભિચારને કામ કરવું હોય, પોર્નોગ્રાફી જોડાવાનું કામ કરવું હોય, તો એ દુષ્ટ આત્માને એક શરીરની જરૂર પડે છે. Without body soul cannot work. શરીર વગર આત્મા કામ કરી ના શકે. ઈસુ ખ્રિસ્ત એ પણ આત્મા, ઓલમાઇટી ગોડ એ પણ આત્મા, હોલી સ્પિરિટ એ પણ આત્મા, દેવદૂતો એ પણ આત્મા, શૈતાન એ પણ આત્મા. સમજમાં આવે છે હું જે કહી રહી છું? હવે ઈસુને કામ કરવાનું હતું. પૃથ્વી પર પાપ વધેલું અને લોકોના પાપ માફ કરવા માટે ઈસુના બલિદાન વગર લોકોને સ્વર્ગ મળી શકે એવું નહોતું. એટલે ઓલમાઇટી ગોડના પ્લાન પ્રમાણે ઈસુને નીચે આવવાનું હતું, આત્માઓ બચાવવા માટે ક્રૂસ ઉપર બલિદાન આપવાનું હતું. પણ ઈસુ ક્રૂસ ઉપર બલિદાન ત્યારે જ આપી શકે જ્યારે ઈસુ પાસે એક શરીર હોય. ઈસુ ખ્રિસ્તને કામ કરવાનું હતું અને જ્યારે પૃથ્વી પર આવવાનું હતું તો ઈસુ ખ્રિસ્ત એ તો આત્મા, તો એ આત્મા શરીર વગર કામ ના કરી શકે. એટલે ઈસુ ખ્રિસ્તે એક શરીર ધારણ કરવું પડ્યું. કુમારીએ મરિયમના ખોળે જન્મ લીધો, એક શરીર ધારણ કર્યું અને પછી એ ક્રૂસ ઉપર બલિદાન આપે છે અને આપણા માટે એ સ્વર્ગનો દરવાજો ખોલી કાઢે છે. એટલે ઈસુને બીજું કામ કરવું હતું તો શરીર લેવું પડ્યું.
એ જ પ્રમાણે દુષ્ટ આત્માને કામ કરવું હોય તો એને શરીર ધારણ કરવું પડે. હવે એફેસસ છ બારમાં કે છે કે આપણું યુદ્ધ માટીના માનવ સાથે નથી. પપ્પા તમે ખરાબ છો અને કોઈ કોઈ હસબન્ડ વાઈફને ગાળાગાળી કરે છે અને આપણું યુદ્ધ માટીના માનવ સામે નથી. આપણું યુદ્ધ એ માટીના માનવની અંદર જે દુષ્ટ આત્મા બેઠો છે, જૂઠનો આત્મા, છેતરામણીનો આત્મા, વ્યભિચારનો આત્મા, ગુસ્સાનો આત્મા, ઈર્ષાનો આત્મા, એ વ્યક્તિની અંદર આ બધા સ્પિરિટ્સ કામ કરી રહ્યા છે. એટલે મારું ને તમારું યુદ્ધ એ વ્યક્તિ સાથે નથી, એ વ્યક્તિની અંદર જે અશરીરી દુષ્ટ તત્વ છે એની સામે છે. શૈતાને તમારી પાસે જો પાપ કરાવવું હોય તો તમારી અંદર એ વિચારો નાખે. તમારી આગળ તમે ટીવી જોતા હોય કે લેપટોપ પર હોય ત્યારે અમુક વિડીયો રેન્ડમલી આવી જશે અથવા અમુક સીન રેન્ડમલી આવી જતા હશે. તમે એક સેકન્ડ માટે એના પ્રત્યે અટ્રેક્ટેડ થઈ જાઓ છો. હવે એ એક સીન એવું હતું કે જે તમને પાપમાં પાડે એવું હતું, પણ yet you like to watch it. તમને એ ગમે છે, તમે ત્યાં ક્લિક કરો છો, એ આખો વિડીયો ખોલે છે, પછી તમે આખો વિડીયો જોવો છો, જે તમને જોતા જોતા બી ખબર છે કે આ બાબત મારા માટે જોવી સારી નથી, આ પ્રભુના રાજ્યની રીતે આ બાબત પાપ છે. પણ પેલું અશરીરી દુષ્ટ તત્વ સ્ક્રીન પર કંઈક આવ્યું, તમે જોયું, તમને એ લાગણી થઈ, તમે એ ખોલ્યું અને at the end of the video, જેમાં તમે જ્યારે બંધ કરો છો ત્યારે તમારો અંતરાત્મા ડંખે છે કે what I did, what I saw was a sin. એ તમારી અંદર એન્ટર થઈ ગયું. હવે દુષ્ટ તત્વ, દુષ્ટ આત્મા, ગુસ્સો, લસ્ટ, આ બધું તમારી અંદર ક્યારે આવે? તમારી પરમિશન વગર કોઈ દુષ્ટ આત્મા તમારી અંદર પ્રવેશ ના કરી શકે. ઘણા કહે છે ને, શૈતાન બહુ જ એમ કે મને ટોર્ચર કરે છે મારા વિચારોમાં, રાત્રે મને આમ થાય છે, મને તેમ થાય છે. પણ એ શૈતાન તમારી અંદર આવ્યો છે, એ તમને વિચારોના રૂપમાં ટોર્ચર કરે છે. ઘણા લોકોને એક રાત્રે સૂઈ જાય ને એક વિચારો શરૂ થાય ને બોમ્બાર્ડિંગ શરૂ થાય એના મગજમાં એ વિચારોનું, that person, એ વ્યક્તિ એને બંધ નથી કરી શકતી અને એક બેક ટુ બેક એટલા વિચારો આવે છે કે વ્યક્તિ વીક પડી જાય છે, એને રોકવા માટે એ વીક પડી જાય છે. તો આ વિચારો, આ આ લાગણીઓ, આ ગુસ્સો, આ ઈર્ષા, આ લસ્ટ એ તમારી અંદર તમારી પરમિશન વગર આવી ના શકે. That means એ તમારી અંદર આવ્યો છે ગુસ્સો.
That means કે તમે એને આવવા દીધું છે તમારી અંદર. તમારા દરવાજાની અંદર કોઈ અજાણી વ્યક્તિ આવશે, will you allow? ના, તમે તરત જ એને રેઝિસ્ટ કરો છો, દરવાજો બંધ કરો છો, કંઈ પણ કરો છો, પણ એ અજાણી વ્યક્તિને તમે આવવા નથી દેતા. અહીંયા વચનમાં કહે છે કે અશરીરી દુષ્ટ તત્વ, ગુસ્સો, લસ્ટ, વ્યભિચાર, પોર્નોગ્રાફીની ઈચ્છા, આ બધું જો તમારી અંદર આવ્યું છે, that means કે તમે એને એન્ટરટેન કર્યું છે. એ કેવી રીતના તમારી અંદર આવે? Have you have you got any idea? કયા રસ્તે થઈને આવે? ત્રણ ગેટ્સ છે તમારી અંદર. આ બોડીમાં ત્રણ ગેટ્સ છે કે જેના થ્રુ એ શૈતાન, એ લસ્ટ તમારી અંદર આવે છે. એક છે આંખો, બીજું છે આ જીભ અને ત્રીજું છે તમારા કાન. તમે શું જુઓ છો, તમે શું સાંભળો છો અને તમે શું બોલો છો. તમે કોઈ શબ્દ બોલો ને, ઇમિડિયેટલી that અશરીરી તત્વ will enter into your body. એક એક્ઝામ્પલ આપું. ચાર શું ચાર બોટલ શું ચાર બોટલ વોડકા, શું એવું કશું શું ગીત છે. હવે જ્યારે તમે એ ગીત ગાઓ છો, તમે તમે શું સમજો છો? મસ્ત મ્યુઝિક વાગે છે અને you are તમને as as a young person તમને એ ગમે છે, ઓકે? એટલે તમે તમારા રૂમમાં કદાચ એકલા હોય ને તમે પછી એ ગીત મૂકી દો છો અને પછી એની અંદર શબ્દો કયા છે? હવે પહેલા તો એ સમજીએ, ઈચ વર્ડ, તમે જે શબ્દ બોલો છો ને, શબ્દ યા તો વર્ડ ઓફ ગોડ હોઈ શકે જે ઈસુ સાથે, પ્રભુ સાથે કનેક્ટ કરે, યા તો તમને એ જ શબ્દ શૈતાન સાથે કનેક્ટ કરે. હવે તમારા ગીતમાં ચાર બોટલ વોડકા અને આ બધા શબ્દો જ્યારે તમે બોલો ત્યારે તમારા એ શબ્દો તમને પ્રભુ સાથે કનેક્ટ નથી કરતા, એ શૈતાન સાથે કનેક્ટ કરે છે. જય જય શિવ શંકર, કાંટા લગે ના કંકર, યે પ્યાલા તેરે નામ કા પિયા, ગિર જાઉંગી મર જાઉંગી. તમે તમારા શબ્દો દ્વારા તમારા શબ્દો દ્વારા you are inviting that અશરીરી તત્વ તમારા શરીરમાં. સ્ટેજ પર ગાનાર વ્યક્તિ આ ગીતની અંદર એટલી બધી ગળાડૂબ થઈ જાય છે કે એ પેલા સ્પિરિટને એના શબ્દો દ્વારા એના શરીરમાં આવવા દે છે. હવે once that spirit has enter into your body, પછી એ શું કરે છે ખબર છે? એ એની એ તમારા શરીરમાં હવે આવી ગયું. હવે એ તમારા શબ્દો દ્વારા, તમારા કાર્યો દ્વારા, તમારા નિર્ણયો દ્વારા એ તમને પાપમાં પ્રેરે છે, પાપ કરાવે છે. એટલે તમારા શબ્દો દ્વારા you can invite. પછી તમે શું તમારી આંખથી શું જુઓ છો?
મે બી તમે સારી બાબતો જુઓ છો, મે બી તમે વર્ડ ઓફ ગોડ બાઇબલ વાંચો છો ત્યારે વર્ડ ઓફ ગોડ વાંચો છો, તો it enters into your body. અને થર્ડ છે કાન, શું સાંભળો છો? તો તમે શું સાંભળો છો ને, તમારા કાનમાં શું જાય છે? મે બી સવારમાં ઉઠીને તમે એક અડધો કલાક મ્યુઝિક સાંભળો છો જેમાં જય જય શિવ શંકર આવે છે, આ બધું આવે છે, યા તો પછી સવારે તમે એક બીજું મ્યુઝિક મૂકો છો કે યેશુ મિલા, he died on the cross for me, hallelujah, ગાઉંગા મેં. મે બી તમે આ સાંભળો છો. તમારા કાનમાં જે જાય છે એના દ્વારા તમારી અંદર એન્ટર કરે છે, યા તો શૈતાની આત્મા યા તો પ્રભુનો આત્મા એ તમારી અંદર આવે છે. તો ત્રણ ગેટ છે. We have to be all the time vigilant. આપણે સતેજ રહેવું પડે કે હું શું સાંભળું છું, શું જોઉં છું, શું બોલું છું. ઓકે, અહીંયા સુધી ક્લિયર થયું? કોઈ એક પાપ થાય છે, કોઈ એક વ્યસન થાય છે, તો એક જ સેકન્ડમાં નથી થઈ જતું. It's a procedure. તમારા કાનમાં કોઈ શબ્દ ગયો, પછી એ શબ્દ પર તમે વિચાર કર્યો, પછી એના પર તમને એક લાગણી થઈ ગઈ કે મારે આ કર્મ કરવું છે, પછી તમે એક નિર્ણય લો છો, પછી તમે એ નિર્ણયને અમલમાં મૂકો છો, અમલમાં મૂકો છો અને એક વાર કરો છો, બે વાર કરો છો, તમને સારું લાગે છે, પછી it becomes your habit અને that habit becomes your last destiny. પછી તમે એક વ્યસનમાં આવી જાઓ છો, આના વગર ના ચાલે. પેલો અશરીરી દુષ્ટ તત્વો કાનમાંથી શબ્દ દ્વારા ઘૂસી ગયો, પાપમાં પાડ્યું અને પછી તમે સ્પિરિચ્યુઅલી નબળા પડી જાઓ છો. પછી you can not resist. તમને પોર્નોગ્રાફી ના જોવી હોય, you can not resist. દસ વાર વિચાર કર્યા પછી પણ તમારી આંખો અને તમારી આંગળી એ મોબાઈલના એ જે તે વિડીયો પર અટકી જાય છે. સ્મોકિંગ નથી કરવું, નથી કરવું, નથી કરવું, પણ કારણ કે તમારી હેબિટ બની ગઈ છે, હવે you can not come out of it. નિર્ણય લો છો, you are praying, you are you are taking you know તમે વિચાર કરો છો કે મારે હવે આજથી આ નથી કરવું, પણ પેલા એ તમને એટલા વીક બનાવી દીધા છે કે તમે એની આગળ નબળા પડી જાઓ છો. હવે તમારે એમાંથી બહાર નીકળવું છે. અને માનો કે તમે પ્રાર્થના કરવા બેસો છો, તો પ્રાર્થના પણ બે પ્રકારની હોઈ શકે છે. એક તો એવી પ્રાર્થના કે પ્રભુ મારે આ નથી કરવું, નથી કરવું, મને બહાર કાઢવો, આ પાપ નથી કરવું, ગુસ્સો નથી કરવો, ઈર્ષા નથી કરવી.
બીજી એક પ્રાર્થના છે કે તમે વર્ડ ઓફ ગોડથી કનેક્ટ થાવ છો, કે વર્ડ ઓફ ગોડને પકડી લો, ત્યાં કનેક્ટ થઈ જાઓ અને સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી તમે એમાંથી બહાર આવી જશો. હવે માનો કે તમે પ્રાર્થના કરવા બેસો છો અને વર્ડ ઓફ ગોડથી પ્રાર્થના કરો છો, ત્યારે શું થાય છે એ ખોલો એક કરિંથ છ સત્તર.
પણ જે પ્રભુ સાથે સંયોગ સાધે છે તે પ્રભુ સાથે એકાત્મ બની જાય છે.
એ પ્રભુ સાથે સંયોગ સાધે છે તે એકાત્મ બની જાય છે. પ્રભુનો આત્મા અને તમારો આત્મા, પ્રભુનો આત્મા અને તમારો આત્મા. તમે જ્યારે વર્ડ ઓફ ગોડથી કનેક્ટ થાવ છો ત્યારે તમારો અને પ્રભુનો આત્મા એક થઈ જાય છે. Can you imagine કે જ્યારે તમે વર્ડ ઓફ ગોડથી પ્રેયર કરવાની શરૂઆત કરો, instead of making a long list, પ્રભુ મને આ આપો, મને આ આપો, મને આ આપો, મારા મા બાપનું આ કરો ભાઈ, ડિમાન્ડનું લિસ્ટ બાજુ પર મૂકી અને તમે વર્ડ ઓફ ગોડથી કનેક્ટ થઈ જાઓ છો ત્યારે તમારો આત્મા અને પ્રભુનો આત્મા એક થઈ જાય છે. યોહાન ચાર ચોવીસ. તમે પ્રાર્થના કરો તો કેવી રીતના કરવાની એ આ વચનમાં બતાવે છે.
God is spirit, and those who worship him must worship in spirit and truth.
hmm
God is spirit, and
God is spirit. Okay, God is spirit. ગુજરાતીમાં કહે છે કે ઈશ્વર આત્મા છે, આત્મા સ્વરૂપ છે. મેં શરૂઆતમાં જ તમને કીધું કે ઈસુ આત્મા છે, પરમપિતા આત્મા છે, પવિત્ર આત્મા એ આત્મા છે, દેવદૂતો આત્મા છે, હું ને તમે આત્મા છીએ અને શૈતાન પણ આત્મા છે. અને મેં કીધેલું કે એ આત્માને કામ કરવું હોય તો શરીરની જરૂર પડે છે, બરાબર? અહીંયા કે છે કે પ્રભુ એટલે કે ઈશ્વર એ આત્મા છે, એટલે જેવો એની ઉપાસના, ઉપાસના that is પ્રાર્થના, જેવો એની ઉપાસના કરે તેમણે આત્માના પ્રેર્યા સચ્ચાઈથી પ્રાર્થના કરવી જોઈએ. જેણે પ્રાર્થના કરવી હોય એ કેવી રીતના કરવાની? આત્માના પ્રેર્યા અને સચ્ચાઈથી. એટલે પ્રાર્થના કરવી હોય તો આત્માથી પ્રાર્થના કરવાની અને સચ્ચાઈથી પ્રાર્થના કરવાની. હવે આત્માથી પ્રાર્થના કરવી એટલે શું? અહીંયા એનો એને બે રીતે હું લઉં છું કે આત્માથી પ્રાર્થના કરવી, આત્માથી પ્રાર્થના કરવી કે પ્રભુ પણ આત્મા છે ને હું અને તમે પણ આત્મા છીએ. હવે આપણે વર્ડ ઓફ ગોડથી પ્રાર્થના કરીએ છીએ ત્યારે ઓટોમેટિક પ્રભુ સાથે કનેક્ટ થઈ જઈએ છીએ. અને બીજી આત્માથી પ્રાર્થના કરવી એ અન્ય ભાષા, સ્પીકિંગ ઇન ટંગ્સ.
જ્યારે તમે અન્ય ભાષામાં બોલો છો તે એ પણ તમે આત્માથી પ્રાર્થના કરો છો. તો આત્માથી પ્રાર્થના કરવી, that is તમે વર્ડ ઓફ ગોડ થી કનેક્ટ થઈ જાઓ, વર્ડ ઓફ ગોડ બોલો અને એ પ્રભુ સાથે એક થઈ જાઓ, અથવા અન્ય ભાષામાં ટંગ્સમાં બોલો અને એ આત્મા, પ્રભુના આત્મા સાથે તમે એક થઈ જાઓ. અને અહીંયા પાછળ એક શબ્દ છે, સચ્ચાઈથી પ્રાર્થના કરવી. ઇંગ્લિશમાં શું કહે છે?
And those who worship him must worship in spirit and truth.
અને કહે છે ટ્રુથ. જે પ્રાર્થના કરે એ સચ્ચાઈથી પ્રાર્થના કરે, સચ્ચાઈથી. અહીંયા સચ્ચાઈ શબ્દ આપણને થોડુંક ક્લિયર નથી થતો, પણ ઇંગ્લિશમાં મને આ ગમે છે કે સ્પિરિટ એન્ડ ટ્રુથ. ટ્રુથ શું છે? What is truth? Yohan સત્તર સત્તર, તેમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર, તારો સંદેશ એ જ સત્ય છે. બાઇબલમાં જે પ્રભુનો સંદેશ છે એ જ સત્ય છે. ખ્યાલ આવ્યો? એટલે વર્ડ ઓફ ગોડ થી જ્યારે આપણે કનેક્ટ થઈને પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણો અને પ્રભુનો આત્મા એક થઈ જાય છે. અને જ્યારે આપણો અને પ્રભુનો આત્મા એક થઈ જાય છે ત્યારે પેલું લસ્ટ, ગુસ્સો, ઈર્ષા, વ્યભિચાર બધું જ એ એની કોઈ આપણા આત્માની અંદર જગ્યા રહેતી નથી. The more you soak yourself into the word of God, તમે તમારી જાતને જેટલા વચનમાં ડુબાડી દો એટલા તમે પેલા અશરીરી દુષ્ટ તત્વોને તમે આ પ્રેયર દ્વારા પ્રભુ સાથે કનેક્ટ રહીને શૈતાન પર વિજય મેળવી શકો છો, અશરીરી દુષ્ટ તત્વો પર. શરીર છો, તમારી પાસે મન છે અને તમારી અંદર આત્મા છે. તમારો આત્મા અને પ્રભુનો આત્મા એ ડિટ્ટો સેમ છે, ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ તમે છો. પણ પેલું અશરીરી દુષ્ટ તત્વ તમારા કાન દ્વારા, શબ્દો દ્વારા કે વાંચવાથી જ કે જોવાથી એ જે તમારી અંદર એન્ટર થયું છે એને જો તમારે બહાર કાઢવું છે તો તમારે વર્ડ ઓફ ગોડથી કનેક્ટ થઈ જવું પડે. અને જ્યારે તમે વર્ડ ઓફ ગોડથી કનેક્ટ થઈને પ્રાર્થના કરો છો સચ્ચાઈથી અને આત્માથી, ત્યારે તમે પેલા અશરીરી દુષ્ટ તત્વો પર વિજય મેળવો છો and you live a victorious life.